મહુવામાં વ્હેલ માછલીની ઉલટી એમ્બગ્રીસના બાર કરોડના જથ્થા સાથે બે આરોપીઓ ઝડપાયા બાદ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરાઈ હતી અને ફોરેસ્ટ વિભાગ અને પોલીસ સ્ટાફ દ્વારા તપાસનો ધમધમાટ ચાલુ થયો હતો. આ ઘટનાઓમાં આરોપીઓને પોલીસે પકડ્યા હતા અને તપાસ ફોરેસ્ટ વન વિભાગ ચલાવી રહ્યું છે. મહુવામાં દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ગેરકાયદેસર એમ્બગ્રીસ માછલીની ઉલટી જથ્થો, મૂલ્યવાન કિંમતી પદાર્થોનો જથ્થો ઝડપાયો હતો અને કરોડોની કિંમતનો જથ્થો ઝડપાઈ ચૂક્યા બાદ તપાસનો ધમધમાટ ચાલુ થયો હતો. બાર કરોડ છત્રીસ હજારના મુદ્દામાલ સાથે આરોપીઓ ઝડપાયા હતા. ભવાનીનગર નજીક આવેલ ચામુંડા ડાય વર્કસ નામના કારખાનામાં રાખેલ વ્હેલ માછલીની ઓમિટ એમ્બગ્રીસ પદાર્થ સાથે જયદીપ મગનભાઈ શિયાળ, ઉમ્ર વર્ષ બાવીસ, ધંધો વેપાર, ચામુંડા સોસાયટી, મહુવા. રામજી રાહાભાઈ શિયાળ, ઉંમર વર્ષ છપ્પન, રહે વીજળી બારુ નજીક ગઢડા, મહુવા ઝડપાયા હતા. મહુવા રેન્જ વન વિભાગ સહિત વન વિભાગે તપાસ હાથ ધરેલ અને કોણ કોણ સંડોવાયેલ છે, કોની ભૂમિકા છે જાણવા તપાસ હાથ ધરાઈ હતી. આધારભૂત સૂત્રોના જણાવેલ મુજબ પૂછપરછમાં આરોપીઓએ જણાવેલ કે મહુવા અને આસપાસ વિસ્તારના પાંચેક લોકોને આ સેમ્પલ આપેલ. આ સેમ્પલ કોને આપ્યા, શા માટે આપ્યા, કયા ઈરાદે આપ્યા, આ પાંચેક લોકો કોણ છે સહિતનો તપાસનો ધમધમાટ ચાલુ થતા અનેક લોકો નીચે રેલો આવે તેવી શક્યતા. આરોપીઓની ધરપકડ થઈ ત્યારે જ ચર્ચાઓ થઈ હતી કે આમાં અન્ય લોકોની પણ સંડોવણી બહાર આવે તેવી શક્યતા વ્યક્ત થઈ હતી. વધુ વિગત માટે જોતા રહો અમારી ચેનલ. થોડીવાર વારમાં તમામ અપડેટ.